ત્રણ દિવસથી મારે આઈફોનનું Charjar વેચોદરી ભૂલાઈ ગયેલું છે, કેમ કે સાસરિયામાં લગ્ન કરવા ગયા હતા. આ ફોનનું છે ને Charjar વેચોદરી પડ્યું રહેલું છે આઈફોનનું. જોવા કેવલભાઈ હવે ક્યાં જવાનું છે?
પાકમાં.
આજ શું ખવડાવ્યું એમ કે?
અમેરિકા છે ને અમારા શું કહેવાય સેલિબ્રિટી વાવવા જાય. આ જો કેટલો સરસ છે જો.
હમ એ બહુ મસ્ત છે.
નાનો ટાવરિયો ને પાંચ વર્ષનો દાંડો છોઈ.
મારા હાડી તો અહીંયા લાગે છે એમ.
અરે તમે Charjar ભૂલી ગયા ને?
છ તારીખે જવાનું છે ને, તો પાંચ તારીખે પા ધામા નાખવાનું છે તમારે ઘરે.
વયા
Charjar લેવા, કેમ કે ભૂલી ગયેલા હતા. બે ત્રણ દિવસ પહેલા આવ્યા ને લગ્નમાં આવ્યા ને ત્યારે.
ભૂલી ગયેલા ત્રણ દિવસથી. મોટા મોટા સેલિબ્રિટીને મળો મળ્યો ભાવ ખબર છે તરીકે, એટલે મને ટેન્શન થાય. ફેસબુક મોનિટાઈઝ તો થઈ ગયું, તો ફટાફટ જા રાંધવાનું થઈ ગયું મોડું.
બેઠો બેઠો હું કહેવાય ગા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે સવારના લગભગ અગિયાર જેવો ટાઈમ થઈ ગયો અને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો આજે થોડોક મોડો બ્લોગ શરૂ કર્યો. કેવલ અને મિતાલી બંને ભણવા જતા રહ્યા છે. તો આપણે જો સવારના દુકાને બેઠા છીએ, Nitu ને કામ હજી કંઈ ખૂટ્યું નથી. તો આપણે દુકાને બેસવાનું હોય, ડેલીનો ધંધો હોય આપણે. બીજું કહેવાનું કે ત્રણ દિવસથી મારે આઈફોનનું Charjar વેચોદરી ભૂલાઈ ગયેલું છે, કેમ કે સાસરિયામાં લગ્ન કરવા ગયા હતા તે દુનું નાન્યા પીડ્યું હતું. તો આજે આપણે Charjar લેવા જવાનું છે. તો ચાર્જિંગમાં એવું થાય કે આ પાવર બેગથી ચાર્જિંગમાં મૂકો ને તો આખા દિવસમાં બે વાર ચાર્જ કરવો પડે, ત્યારે માઇન્ડ ચાર્જિંગ આખો દિવસ હાલે એવું થાય. બ્લોગ તો આપણે બનાવવાનો જ હોય, એટલે હવે Charjar લેવા જવું પડશે, કેમ કે પાવર બેગથી ચાર્જિંગ બહુ ટકતું નહીં ને મને એવું લાગે એમ. તો કદાચ તમે આઈફોન વાપરતા હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો કે તમારે એવું થાય ખરું કે પાવર બેગથી ચાર્જ કરેલો ઝાઝી વાર રહે ખરું? મારે તો ઝાઝી વાર નથી રહેતું એમ. અને ચાર્જિંગથી જે ચાર્જિંગ કરેલું હોય ને તો વધારે ચાર્જિંગ હાલે, મને એવું લાગે છે. આ ફોનનું છે ને Charjar વેચોદરી પડ્યું રહેલું છે આઈફોનનું, જોવા તો આમ થાય. જો આઈફોનમાં ચાર્જિંગમાં પડ્યું રહેતું, લેવા જવું પડશે. થોડી વાર જવાના છે વેચોદરી આપણે બપોરનું જમીન પછી. તો આપણે Nitu શું કરે ને ઘરે જોવા જાય. આપણો ડેલીનો ધંધો હોય દુકાને તો બેહવું જ પડે. જો અમારે મેડમ અત્યારમાં બધું કામકાજ તો પતાવી દીધું લાગે, કપડાં ધોવાનું એવું બધું. જો જમવાનું તો શરૂ જ લાગે બનાવવાનું,
બની ગયું.
તો બની ગયું.
હમ
દેશી રોટલા, રોટલા ખાધા વગર તો ભાઈ થોડું હાલે એમ. રોટલા તો ખાવા પડે ક્યારેક કોઈ રોટલી, બાકી તો રોટલા જ વધારે હોય મારે. કા
મિતાલીની રોટલી હોય એટલે સવારમાં રોટલી હોય અમારે.
હમ સવારમાં રોટલી ને ભાખરીને એવું બનતું હોય તો અત્યારે પછી રોટલા બપોરને સાંજે, ક્યારેક બપોરે રોટલી હોય ને સાંજે રોટલી હોય, એવું કાંઈ નક્કી ન હોય. પછી શાક એથી બને છે, શાક બની. ચાલો જમવાનું તો કમ્પ્લીટ થઈ ગયું છે, તો જમી લઈએ. હું તો ઘરે જઈને આવ્યો તો મને એમ કે જમવા બોલાવા છે. હા તો અમારે જો મેડમ અહીંયા લઈને આવતા હતા દુકાન,
આ પાવર કાપ છે એટલે ઘેરે બહાર નહીં આવતો, અહીંયા આવે બલ્લી બહાર.
એવું છે. તો જો આજને લાઇટ નથી એમ કહે તો આપણે પાવર કાપ છે, શુક્રવાર આવી ગયો તો કે અહીંયા જમી લઈએ એમ. ચાલો જમી લઈશું ને.
હરીગોન ગડી હરીગોન ગડી
હે તો હરીગોન કઢી હશે. હે તો રોટલા સંભાર છાશ.
સાઈશ.
તો હાલો હવે જમી લઈએ. તો કેવલ ભાઈ જો ભણીને આવતા રહેશે અને હજી તો હું લેવા જવાની વાત કરતો તો તો એ કોઈક બીજાને હારે બેહીને બી કા ગાડીમાં આવતો રે ને હે. અને કેવલભાઈ હવે ક્યાં જવાનું છે?
પાકમાં પાકમાં.
હે વાળ કપાવવા. તો જો આમ જો કેટલા વાળો કેટલા હજી કઈ એટલા બધા ઉઈ ગયા નહીં કે હાલો ભાઈ?
અરે મને અરે મને રાવ રાવ.
હે હે મારે જો કેવલભાઈ વાળ કપાવવા જાવ તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો કે તમને વાળ મેં બતાવ્યા એ કે મોટા ચા હજી કેમ લાગે મોટા ચા કેમ? હે ચા મોટા આજ શું ખવડાવ્યું એમ કે?
હા, શીના પછી ઢેફલા,
હમ પછી બીજું? હે થેપલા?
શીના ઢેફલા.
અરે વાહ, શેણા થેપલા તો બાળ મંદિરે સારો ખરખો રહે ભાઈ. હે મજા આવી ગઈ ને? અરે ચાલો તો આપણે બેઠા દુકાને. બીજું કહેવાનું કે અમારા મેડમ તો નાવા ધોવા ગયેલા હતા ને પછી પછી ફૂઈ ગઈ. હા આરામ આરામ થોડો કરી લીધો.
હું શું છે લાઈટ હતી
હું ઘરમાં જવા આવ્યો તો મને ખબર છે.
એમ નહીં, પણ ના હું ખાલી આમ આવડ હતા કઈ લાઈટ વગી ના હું ઊંઘ આવે
ઘરમાં જવા આવ્યો તો હું વિડીયો ઉતારો, પણ પછી હું હવે ને ઉતારો, હુતી છે ને ખોટું હું ઉતારો. હા તો જાગતી
તો કઈ ઊંઘી નતા જાવ. હા એમ તો થતા હતી.
જો આ અમારે મકાઈ છે અમેરિકન બાફાની છે મકાઈ. હે
અમેરિકા છે ને અમારા શું કહેવાય જેલીબીટી વાવવા જા પછી લઈ આવ્યા ને.
ભાઈ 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 અમેરિકાથી લાવ્યા મકાઈ એટલે નામ અમેરિકા અમેરિકન મકાઈ પડ્યું.
હા આ અમેરિકા એટલે અમેરિકા પડ્યું. તમે નહોતા ગયા અમેરિકા એટલે આ લાવ્યા તમે.
એટલે નામ એમ બન્યું એમ ને, એટલે નામ એવું પડ્યું એમ ને અમેરિકન મકાઈ.
હા એટલે હા
તમને છે ને ખાસ કરીને ખબર હોય ને તો કહેજો આ અમેરિકન મકાઈ નામ કેમ પીડ્યું છે? અમને તો હજી ખબર નથી. આ તો છે ને ગોળી મારે, ગોળી ગોળા મારે.
ખાઈ નાખી કે ના ના એ અમેરિકા છે ને આ જેલા હતા અને અમેરિકા એ વાવેલી છે ને એ જ અમેરિકા નામ પાડ્યું મને ખબર.
તો તમે ખાસ કરીને ખબર છે, જો લાઈટ આવી, પાવર કાપ હતો, આજ લાઈટ આવી ગઈ. તો હવે હરકો રેપ છો તો તો લાઈટ આવી ગયા આજ તો પાવર કાપ હતો. તો લગભગ કેટલા વાગ્યા છે ને? સાડા ત્રણ ચાર વાગ્યા આજુબાજુ લાઈટ આવી ગયા.
બ્લોક સાલ
લાઈટ આવી વાગે, ત્રણ વાગે
હે કેટલા વાગે? ત્રણ વાગે. ટીવી જો ઓટોમેટિક શરૂ થઈ ગઈ છે, શરૂ જ હોય બધું. હા
હા એ બધું મફતના ભાવમાં છે.
ઈ તો કહેવાય.
અને મિતાલી બેન જો નિશાળે બી આવે છે ને, કેવા આવે લાઈટ આવી છે પપ્પા બધાને છે ને ટીવી જોવાનો Mobile બધાને અમુક ના સ્વિચ ઓફ થઈ ગયા. આપણે તો પાવર બેંક હોય તો આપણે તો કઈ હજી બે દી ત્રણ દી લાઈટ આવી ન હોય ને તો આપણે સ્વિચ ઓફ થાય, ફોન થાય નહીં. કેમ લાગે
કે તમારી વાત હોય કે
એમ તો હોય જ ને. એ ડોડાને એવું ઓલું કરી નાખીએ પછી આપણે જવાનું છે સાસરિયામાં પાછું. હા હાલ જલ્દી ઉતાર દે, ડોડા ખાઈને પછી નીકળવું.
અત્યારે હાલવા મળે ને.
અત્યારની ડોડા ખાવા દો બાપને ખાવા દો ને મસ્તીના જોરદાર. કા
આ જો કેટલો સરસ છે.
હમ એ બહુ મસ્ત છે, બધા સારા છે. હું હાલો તો કન્ટિન્યુ બ્લોગ મરાઈ જાઓ. હાલો આપણે બેઠા છીએ દુકાને અને જો એ તો ડોડા બાફીને આવી ગઈ છે લીન જો. હા કમ્પ્લીટ કરી નાખ્યા છે.
હા
જો મસ્ત મસ્ત અમારા કેવલભાઈ બેસી ગયા છે, એના માટે સ્પેશિયલ મોળા કા ભાઈ? હે મોળા ને ભાઈ? હે અને મિતાલી હાટો?
એ હતી દાણા પડ દેવાના, એને તો દાણા પડ દેવાના.
હે તો હજી નાનો ટાબરિયું છે, દાણા પડવા પડે ને કા ભાઈ? સાચી વાત ને?
ટાવરિયો ને પાંચ વર્ષનો દંડો જોઈ.
એને દાંત હે.
એ બધા છે ને અમારા ઘરમાં એક લાઈટકો છે બધા કરતા.
હમ નાનો છે એટલે. હાલો તો ફટાફટ ડોડા ખાઈ નાખીએ બાફેલા અને પછી નીકળવાનું છે મારે વેજોદરી જવા. હાલો તો સસરાને ઘરે પૂગી ગયા અને આપણું Charjar લેવા આવ્યા છે. જો
નીકળી ગયું પણ.
હા, હું આવ્યો નહીં પેલા હે ને અમારા અમારા આળીએ Charjar હતાડી દીધું, ત્રણ દી રાખ્યો એને હાંસવી.
ના ના, હતાડ્યું નહોતું, તમે ભૂલી ગયા.
મને એમ કે ખોવાઈ ગયું છે તો અમારે હતાડી દીધું.
આલ્યો હવે નીકળો લઈને, તમે જવા ગયો.
હાલો હાલો ભાગવું જ છે, લાવો હાલો તો હાલો આવજો તો બીજું તો Bye bye.
હા, જવા ગયો. હા, બાય બાય, આવજો.
આપણે તો વેચોદરી પગી ગયા છીએ. આપણે સસરાનું ઘર અને મામા શું અહીંયા છે, ઘંટી કંઈક દળે લાગે તો અવાજ આવે. મામી કેમ ગયેલા? એવું લાગે વાડીએ જોવો તો. અને બીજું કઈ લે અમારા હાડી તો અહીંયા લાગે છે એમ.
અરે તમે Charjar ભૂલી ગયા ને લગ્નમાં આવ્યા એમાં Charjar ભૂલી ગયા Natraj જીજુની, આજે લઈ જાઓ.
Charjar તો તમે કંઈક હંતાડી દીધું લાગે એવું લાગે.
અમે કાંઈ હંતાડ્યું નહોતું, તમે ભૂલીને વયા ગયા, અમે તો શું કરીએ?
ત્રણ દિવસથી છે ને પાવર બેંકમાં ચાર્જિંગ કરતો પણ ટકતું નહીં, એટલે લેવા આવવું પડ્યું. જોવો તો બોલો આમ ચાર્જિંગ જ નહીં ટકતું, બોલો પાવર બેંકથી.
પાવર બેંકમાં નોટા ક્યાં તમારે કંપનીનું Charjar હોય.
હમ ટૂંક સમયમાં પાછા લગ્ન છે એટલે આવવાના તો સહી જ. કેટલી તારીખ છે ને વાડીએ લગ્ન છે?
છ તારીખ.
છ તારીખે જવાનું છે ને, તો પાંચ તારીખે પાછા ધામા નાખવાનું છે તમારે ઘરે.
હા, વયા આવો તે.
પાંચ તારીખે પાછા વેચોદરીમાં આવવાનું છે, તો બીજું તો શું હોય. તો હાલો હવે Charjar આવી ગયો આપણા હાથમાં અને હવે ધીમે ધીમે નીકળીએ ઘરે જવા. હાલો તો આવજો.
હા, આવજો પાછા છ તારીખ, પાંચ તારીખે પાછા પૂગી જાજો.
હા પાક્કો. હાલો હાળા સાહેબ, એક અમારા આ હાળા સાહેબ તો બધા શું વાતો કરો બે જગ્યા. હાળા સાહેબ તો કહેવાના પણ ભાઈબંધ કેમ લાગે? ભાઈબંધ કે આપણા ભાઈબંધ ને?
હમ હા તો કોક આવ્યું મેમ.
હે એ પાછા પાકા ભાઈબંધ હો પાકા પાકા ભાઈબંધ કે?
માથી નાનો છે.
હા એ નાના ભાઈ છે અમારા.
તો નટુ આવ્યા છે Charjar લેવા, કેમ કે ભૂલી ગયેલા હતા બે ત્રણ દિવસ પહેલા આવ્યા ને લગ્નમાં આવ્યા ને ત્યારે એ વ્લોગ જોયો જોયો છે હું એમાં ભેગો છું.
ભૂલી ગયેલા ત્રણ દિવસ હા જોયો તો છે ભેગા છે તો
હા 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 બોલો ભાઈ, ચા બની ગઈ છે બોલાવે છે નર બળી જાય કે હાલો તો ચા પી લઈ પેલા.
આવી આવી ચા પાણી પીવા મળી જાય પછી મળી ગયું કેમ.
હા
તો જો આવી ગયા છે ઘરે અને કેવલભાઈ જો દુકાનમાં દડા રમે અને અમારે જો આને Nitu એ તો હજી શાકની તૈયારી કરી નાખી લાગે. હું તો કહું ન્યા કરી એમ હતું. હે
અંધારું થઈ ગયું.
હે
તેવા તમે આવ્યા, હવે રાંધવું ને ખાવા દેવું ને ખાવું ને હુઈ જાવ.
ભાઈ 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 હું મોટા મોટા સેલિબ્રિટીને મળો મળ્યો હો ખબર છે તરીકે એટલે
પણ વેલા આપણે ટાઈમે ઘેરે વી આવે સેલિબ્રિટી તો એ એને ઘેરે હોય, આપણે આપણે ઘરે પૂગવાનું હોય.
મારે એટલે હે ને ફેસબુકમાં કંઈક તકલીફ આવી ગઈ હતી કે નહીં? ફેસબુક તો હવે આપણે કંઈ કહેવું નહીં, એનું મોનિટાઈઝ થઈ ગયું પણ કાંઈ અંદર દેખાડતું જ નહીં સ્ટુડિયો. હવે એનું શું લાઈન લઈ
મને શું ખબર એને કઈ લાઈન લેવી, ઓલે આપણે ભૂંગળું પીડ્યું એને લાઈન લેવી નહીં.
કેવું ભૂંગળાને લાઈન લેવાની? મને ટેન્શન થાય. ફેસબુક મોનિટાઈઝ તો થઈ ગઈ પણ ડોલર બની ગયા થોડા ઘણા, પણ અંદર કરેક્ટ ઓલા શું કહેવાય ક્રોમમાં અંદર જોયું ને તો સ્ટુડિયોમાં અંદર દેખાડતું જ નહીં. મને વિડીયો ઉતારવાનું હમણાં શરૂ કરું તો કૌશિકભાઈ ભાગી ગયા, ગાયબ થઈ ગયા ઘડી ઘડી. એટલે ગાયબ એટલે એ હમણાં થોડી વારમાં આવવા નતા પણ અમારે ઉતાવળ હતી એટલે અમે નીકળી ગયા. પછી કાંઈ બહુ ઝાઝી વાર ખોટી ન જાય.
એમ કોની કે વિડીયો ઉતારવાનો હતો, એને કામ આવી ગયું એમ કે વારા ઘડીએ ન ઉતારવાનો હોય વાત કરવા દે.
હમ ન હોય તો ભાઈ બંધ દોસ્તર હોય એકબીજાને આવે એમાં શું ફેર પડી જાય કાકે. હા એમ ને અહીંયા અમારે જો આ છે ને અમારા સેલિબ્રિટી જો આ જોતું હોય આવું જો આવી જોતી હોય તો સિરિયલ જ શરૂ હોય કાંઈ સિરિયલ સિવાય કાંઈ ધંધો જ નહીં. બોલો શું કરવું ના
તો અહીં હું ઠેકડા મારવા?
ઠેકડો મારે ને કાકે
હા એમ ને.
સારું હાલ તું ફટાફટ જા, રાંધવાનું થઈ ગયું મોડું. હું હવે બેહું દુકાને ને હમણાં પછી ડેરીએ જવાનું છે દૂધ લેવા મારે.
આમ પપ્પા, આમ સિંગર ન બેઠો બેઠો હું કવાય કા બેઠો બેઠો બગાવ ગવાય.
ભાઈ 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 કેવલ ભાઈ ને કોમેડી આવડી છે કા? બોલ ભાઈ શીખી ગયા બધું. જો અમારે જેમ કોમેડી. આપણે આવી ગયા છે ઘરે અને જમી પણ લીધું છે. તો જો ગોણી દૂધ ને એવું ગોણી મૂકો છો બાકી છે હજી. તો જમીન જો એ તો તેનું કામ કરવા વધી. અને આજે આખો દિવસ હું છે ને આવવા જવામાં જ રહો મારે, કેમ કે વેચોતરી ગયો હતો, Charjar ભૂલાઈ ગયું હતું ને આપણે કૌશિકભાઈને એને મળ્યા હતા, જયદીપભાઈ પાસે ગયા હતા, પણ ગુલાબ ઉતારવાનું કૌશિકભાઈને ભૂલાઈ ગયું. મિતાલી જો લેસન કરવા બેસી ગઈ છે અને કેવલભાઈ અમારે જો સૂઈ ગયા છે. મિતાલી અમારે લેસન કરે કા દરરોજ ટાઈમ અમારે જો સાંજે લેસન કરવાનો તો કા આજે ઇંગ્લિશ જ શરૂ લાગે. નહીં તો જો બધું વાસણ એવું સાફ સફાઈ કરવા જઈએ છે, જમીન પછી વાસણ એવું ધોવા જઈએ છે. તો હાલો આપણે હવે વિડીયો એડિટ કરવાનો હોય, બીજું તો શું હોય. સાંજે આપણે ટાઈમ વિડીયો પૂરો કરીએ ભાઈ, સાંજે દરરોજ એડિટ કરીએ છીએ, અગિયાર બાર વાગી જાય રાતે એવું થાય ત્યાં સુધી જાગતા હોઈએ. તો હાલો અહીંનો બ્લોગ હવે અહીં સુધી. અને આ બ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરજો, કમેન્ટ બહુ ઓછી આવે છે તો પ્લીઝ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો અહીંનો બ્લોગ અહીં સુધી, આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ છીએ રોજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.